હું ધીરજ પી દરજી. આ બે ગાયો જે મારી ઓફ થઈ ગઈ છે એ જીબીના બેદરકારીના કારણે થઈ છે. જીબીનો વાયર કાલે સાંજે સાત વાગે અહીંયા તૂટ્યું હતું, તે એ લોકોએ ટ્રાય જ નથી કરી કે સાંધવાનું કે ક્યાં તૂટ્યું છે. પછી રાતે ગાયો દસ સાડા દસ પછી ગાયો અહીંયા આવી છે, ત્યાં સુધી પવર ચાલુ હતો ને પછી રાતે ગાયો દેવ થઈ ગઈ છે. હજી સુધી જીએબીવાળા કોઈ આવ્યા નથી. મેં લગભગ સિત્તેરેક ફોન કર્યા છે જીએબીવાળાને, તો જીએબીવાળા કોઈ જવાબ દેતા નથી. તો આનું યોગ્ય થાય એ બદલ હું સરકારને અને મીડિયાને આભારી માનું છું કે આ કાંઈક આનું કરે વ્યવસ્થા, કે આજે હું મારી ગાયો છે, કાલે ઉઠીને કોઈ બાળક હોય કે માણસ હોય અહીંયાથી નીકળે તો એ જવાબદારી કોની રહેશે?
ધારાસભ્ય પણ મુલાકાત લીધી છે અહીંયા જતા હતા.
અત્યારે અહીંયાથી અમે ગાયોના સ્થળે જ્યાં છે અહીંયા ઊભા હતા તો કેશુભા બાપા અહીંયાથી નીકળ્યા હતા ધારાસભ્ય, એમણે પણ અહીંયા આવી મને આશ્વાસન આપ્યો છે ને એમણે કીધું છે કે હું ગાયોનું પોસ્ટમોર્ટમ કરાવીશ, આની જે કાર્યવાહી થતી હશે એ કરાવીશ ને જે દોષી છે લોકો એના ઉપર કાર્યવાહી થવા કરાવીશ.
આ આ બે ગાય જે એક્સપાયર થઈ ગયા છે, દેવ થઈ ગઈ છે, એની અંદાજિત કિંમત કેટલી હશે અંદાજિત?
અંદાજિત કિંમત પાંત્રીસેક હજાર જેવી છે સાચી બેની.
એકની કે બેની? બેની.
જે રીતે વર્તમાન સ્થિતિમાં એક ચક્રવાતના રૂપમાં જે પવન સાથે વરસાદ પડવાની આગાહી છે, ગઈકાલે પ્રભારી મંત્રી પ્રફુલભાઈ પાનસરિયાએ કલેક્ટરની હાજરીમાં બધા અધિકારીઓ સાથે, બધા ધારાસભ્યો સાથે, સાંસદ સાથે મિટિંગ પણ રાખી હતી. જે રીતે આજે સાંજ સુધીની આગાહી છે ત્યાં સુધી આગોતરી રૂપે કચ્છ જિલ્લામાં લોકો કઈ રીતે આફતથી બચે, લોકોને મુશ્કેલી ઓછી પડે, તંત્ર, અધિકારી, પદાધિકારી, સરકારના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આખા ગુજરાતની ચિંતા કરી રહ્યા છે, એક એક જિલ્લાઓથી, એક એક જણથી. ત્યારે સ્વાભાવિક છે કે જ્યારે કુદરતની આફતો તો સચેત અને આગોતરા આયોજનથી ઘણું એમાંથી બચાવી શકાય. અને એ જ રીતે કચ્છને એક બે કિસ્સાને બાદ કરતાં કોઈ પણ મોટી જાનહાની નથી થઈ અને તંત્ર જે રીતે એક પોતાની ફરજમાં જ્યાં છે ત્યાં સારી રીતે લોકોને મુશ્કેલી ન પડે એના માટે પ્રયત્ન કરી રહ્યા છે. અને એ રીતે હું માનું છું ત્યાં સુધી કચ્છમાં જે રીતે સિઝનનો વરસાદ આઠથી દસ ઇંચ પડતો અને છેલ્લા પાંચ છ વર્ષ ત્યાં ચાલીસ, પચાસ, પંચાવન ઇંચ વરસાદ પડે છે, ત્યારે સ્વાભાવિક છે કે વરસાદની વધારે પડવાથી જે વ્યવસ્થા છે એ વ્યવસ્થા પણ ક્યાંક ટૂંકી પડતી હોય તો મુશ્કેલી ચોક્કસ લોકોને પણ મળી રહી પડી રહી છે. અને તંત્ર પોતાનું કામ જે રીતે થાય છે એ રીતે કરી રહ્યું છે. આપણે અપેક્ષા રાખીએ કે લોકો પોતે સજાગ રહે, ક્યાંક વહેતા પાણી હોય, ક્યાંક ડેમ તળાવ હોય ત્યાં જવાનું ટાળે અને કેટલીક તકેદારી આપણે એડવાન્સ રાખશું તો આપણે પોતે બચી શકશું. બીજો વિષય, હમણાં હું જતો હતો ત્યારે અહીંયા રોડ ઉપર બે ગાયોના મોત થયા છે અને મેં તપાસ કરીને જાણ્યું તો એને એમ કીધું કે રાતે વાયર જીબીનો જીવતો વાયર તૂટ્યો હતો અને જીવતો વાયર આખી રાત પડ્યો હોય અને જે બોર્ડે તકેદારી ન રાખી હોય તો મેં હમણાં જ વાત કરી કે બોર્ડને, પોલીસને આનું રોજકામ થાય અને જેની જવાબદારી હોય જવાબદારી પોતાને સમજવી જોઈએ. અને જે રીતે બે ગાયના મોત થઈ દુઃખદ એક વાત કહેવાય. અને આ રીતે મેં હમણાં પણ વાત કરી કે હું આનું પોસ્ટમોર્ટમ કરાવી ડૉક્ટર વેટરનરીને ફોન કરી અને એક જેની જવાબદારી આવતા દિવસોમાં ઉપયોગી થઈ શકે એટલા માટેનું પણ મેં હમણાં જોયું અને સૂચના આપી.